નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારા ચેનલ પર. આજની સફર છે ડાંગ જિલ્લાના એક રહસ્યમય, પૌરાણિક અને પવિત્ર સ્થળ તરફ, પાંડવ ગુફા. એક એવી જગ્યા જ્યાં કુદરત અને ધાર્મિકતાઓનો અનોખો સમન્વય છે. પાંડવ ગુફા સુધી પહોંચવા માટે તમારે પહાડીઓ અને જંગલોમાંથી પસાર થવું પડે છે. જ્યાં સુધી દૃશ્ય જાય છે ત્યાં સુધી હરિયાળી અને શાંતિ છે. મોટા ભાગનો રસ્તો વાહનથી જઈ શકાય છે, પણ છેલ્લો ભાગ થોડીક ટ્રેકિંગનો છે, જે પ્રવાસને વધુ રોમાંચક બનાવે છે. જેમ જ ગુફા પાસે પહોંચી જાવ, તમારું મન શાંતિ અનુભવે છે. અંદર પ્રવેશતા ઠંડક અને આધ્યાત્મિક શાંતિનો અહેસાસ થાય છે. કહેવાય છે કે પાંડવો પોતાના વનવાસ દરમિયાન અહીં નિવાસ કર્યો હતો. અર્જુન અહીં તપશ્ચર્યા કરતો હતો અને ભીમ અહીંથી પાણી લાવતો હતો, એવું સ્થાનિક લોકો કહે છે. ગુફાની અંદર પ્રવેશતા જ પ્રાચીન પથ્થરોથી બનેલી દિવાલો, નાની મૂર્તિઓ અને કુદરતી રચનાઓ જોવા મળે છે. અહીંનું વાતાવરણ એટલું શાંત છે કે અંદર જઈને લાગશે કે સમય અહીં અટકી ગયો છે. અંધારું, ઠંડક અને ગુફાની ગૂંજ, બધું જ એક અલગ જ અનુભવ આપે છે. પાંડવ ગુફા માત્ર ધાર્મિક સ્થળ નથી, પરંતુ કુદરત પ્રેમીઓ માટે પણ સ્વર્ગ સમાન છે. આસપાસની હરિયાળી, પંખીઓના અવાજ અને જંગલની શાંતિ તમારું મન શાંત કરી દે છે. જો તમે પણ ઇતિહાસ, શ્રદ્ધા અને કુદરતનો અનુભવ કરવો માંગો છો, તો પાંડવ ગુફા એકવાર જરૂર જજો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર, ફરી મળીશું એવી જ એક નવી યાત્રા સાથે.